ભાવનગર જિલ્લાના પાલીતાણામાં બાળકીઓને સ્કૂલ વેનમાં મોકલતા માતા પિતા માટે હવે લાલ બત્તી સમાન કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં પાલીતાણામાં આવેલી ચત્રભુજ ગાંધી સ્કૂલમાં અભ્યાસ કરતી એક સગીરા સાથે તેને ઘરેથી લેવા અને મૂકવા આવતા સ્કૂલ વેનના ચાલકે જ શારીરિક અડપલા કરતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પાલીતાણાના બહેરામપરા વિસ્તારમાં રહેતો સ્કૂલ વેનનો ચાલક જાહિદ ઇકબાલભાઈ કાઝી સગીર વિદ્યાર્થીનીને સમય કરતા 10-15 મિનિટ વહેલા લેવા જતો હતો, જે દરમિયાન એકલી હોવાનો ફાયદો ઉઠાવીને વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા કરતો હતો, જેને લઈને ડરી ગયેલી સગીરાએ સ્કૂલ વેનનો ચાલક તેને બેડ ટચ કરતો હોવાની માતાને જાણ કરી હતી, જેથી તેની માતાએ પાલીતાણા ટાઉન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગણતરીના કલાકોમાં જ સ્કૂલ વેન ચાલક આરોપી જાહિદ કાઝીને ઝડપીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તો એમની સ્કૂલ વેનના ડ્રાઈવર જાહિદ ઇકબાલ કાજી કે જેઓ ઇકો ગાડીની અંદર બાળકોને લાવવા લઈ જવાની કામગીરી કરે છે. સદરુ બાળકીને સ્કૂલે મૂકવા જતી વખતે બાળકીને એકલતાનો લાભ લઈ તેમની સાથે અડપલા કરવામાં આવ્યા હતા. સદરુ બનાવની જાણ તેમના મમ્મીને થતાં તેમના મમ્મી દ્વારા પાલીતાણા પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી અને બીએનએસની કલમ 75(2) તથા પોક્સોની કલમ 8, 10, 12 અને 18 મુજબનો ગુનો છે એ દાખલ કરવામાં આવ્યો હતો. સદરુ બનાવની ગંભીરતાને ધ્યાને લઈને પાલીતાણા ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા આ કામનો આરોપી જાહિદ ઇકબાલ કાજી કે જેની ઉંમર વર્ષ 39 કે જેઓ બહારપરા પાલીતાણાના રહેવાસી છે તેની તાત્કાલિક ધોરણે ધરપકડ કરવામાં આવી અને તેઓને જેલ હવાલે કરવામાં આવેલ છે.